ચૂંટણી 7મી તારીખે મતદાન થવાનું છે. આમ તો સુરાણા કાર્યક્રમ આપણે દિયોદર તાલુકાનો હતો, અહીંયાથી ચાલુ કર્યું હતું, પણ ચંદુદીન સરપંચને બધાને આખા ગામના આગેવાનોનો માગણી હતી. દીકરીઓ અને બહેનોને પણ ખૂબ અહીં આવે અને તમને બધાને મળવાની, તમને મળવાની ખૂબ એમની ઈચ્છા છે. અને હું ના હોત તો મને 80% વોટ મળે, પણ એક લાગણી એમ કે બેન અમારા વચ્ચે આવે, એમનું સન્માન કરીએ. હું આ એક મહિનાથી સાહેબ પ્રવાસ કરું છું આખા જિલ્લાનો, ત્યારે મારા કોણ કેટલું જીવ્યું એના કરતાં કેવું જીવ્યું, જાહેર જીવનમાં વ્યક્તિ આવ્યો તો એણે કોણે શું કેટલું મેળવ્યું અને કેટલું ગુમાયું. કોઈ વ્યક્તિઓ એવા હોય છે કે અચાનક મળી જતું હોય, પણ જ્યારે પૂરું થતાં થતાં તો લોકો તંગ થઈ ગયા હોય અને બીજું નવું ઊભું કરવાને બદલે તો જે હોય છે એની પણ પૂર્ણાહુતિ થતી હોય છે. ત્યારે હું બનાસકાંઠાની જનતાનો, આપ સૌનો, કોંગ્રેસના પરિવારનો આભાર માનવો જ હોય કે તમે મને 28 વર્ષમાં ખૂબ મોટી કરી છે. હું કાંઈ નથી, તમે બધા છો તો હું છું. બાકી દ્વારિકાધીશના મંદિરમાંથી આપણા માટે એક ભેટ રૂપે જાગીરદાર સમાજ આપણા સુધી પૂનમે પૂનમે થાય અને અહીંયાથી આ મોકલાવે એ એક બધાના આશીર્વાદ છે, ભગવાનની કૃપા છે. અને મારે પોતાને તો દ્વારકાધીશની માનતા કરેલી છે, ભાભરથી દ્વારકા ચાલતા જવાની, એટલે આજ તો હવે માથા માથે યાદ કરે છે કે ભૂલી ના જતા તમારી માનતા. મારા ઘડીએ ભગવાને યાદ કરાવે છે કાંઈ ને કાંઈ મૂકીને. ત્યારે 100% દ્વારકાધીશની માનતા ભાભરથી પગપાળા કરવાની છે. તમને 5, 10, 15 જણાને આમંત્રણ આપું છું કે પહોંચો, અહીંયા પહોંચો ત્યારે આવજો. એક દાડો આડો હશે ને, જેમ કે તમારે ત્યાં આ માથું મસ્તક દ્વારકાધીશનો કેસ એ તમારા ગામની અંદર પહોંચ્યો છે ને અહીંથી આપણે એને માથા માથે વધાર્યો છે. તો જ્યારે હું દ્વારિકા પહોંચું ત્યારે 5-10 જણા ગાડી લઈને એ ટાઈમે ગાડી લઈને ત્યાં આવજો. ખૂબ સન્માન આપે. મારી દીકરીઓ હોય જેટલી દીકરીઓ આમયું છે કે રોડ સુધી આટલા સુધી ચાલે ને હું માનું ત્યાં સુધી આવતીકાલથી એમને, ગઈકાલથી એમની તૈયારીઓ છે. ગઈકાલે આખો દાડો તૈયારી કરી છે, બેન આવવાના, બેન આવવાના છે, એવું બેન આવવાના અને હું સન્માન કરીશ, હું આમયું લઈને દઈશ. ત્યારે આત્માને એમ થાય છે કે આ માત્ર રાજકારણ પૂરતી તું નથી, સંસદ કે ચૂંટણી પૂરતી નથી, આ સન્માન અને લોકોનો માન મોભો લાગણી એ ખૂબ આશા અપેક્ષાઓ છે. અને આશા અપેક્ષાઓ એ છે કે કમસે કમ આ સન્માન હોય, આ લાગણી હોય, એનું વળતર મારે કઈ રીતે સમાજને, અઢારે આલમને આપવું ને, એ મારો આત્મા પોતાને જે રીતે કામ કરવાની ભગવાન મને શક્તિ આપે એ પ્રમાણે કરવા માટેના પૂરેપૂરા પ્રયત્નો કરીશ. હું મારી જવાબદારી પૂરેપૂરી સમજુ છું. વિશેષમાં તો આજ મુલકપુરે સાડી ઓઢાડી અને સાડી ઓઢાડીને કુંવાસી તરીકે દરજ્જો આપ્યો તો મારે આ કોઈ ભાષણ કરવાનું રહેતું નથી કે અઢારે આલમ માટે ઠાકોર સમાજ હોય, રબારી સમાજ હોય, ગૌસ્વામી સમાજ હોય, આ બધા સમાજ, બારોટ સમાજ હોય, આપણી ભારતીય સંસ્કૃતિ રહી છે કે ગામની વાલ્મીકી સમાજની દીકરી હોય કે બ્રાહ્મણ સમાજની દીકરી હોય, પણ ગામના નાતે એને કુંવાસી તરીકે જ્યારે આપણે એને નવાજીએ, અહીંયા મુલકપુરના બારોટ સમાજની દીકરી ક્યાંક ભાભર લગ્ન કરેલી હોય અને એનો ઠાકોર આવે તો એ ચા પાણી કરવા એને ઘરે જઈને 50 રૂપિયા આપે, 20 રૂપિયા આપે, અમારા ગામની કુંવાસી છે. એ સંસ્કૃતિ આજે પણ આપણી અકબંધ છે. અને સંસ્કૃતિના આધારે આપ સૌને એની ખબર નહીં, એ ઢોળ છે માથે.